શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે છોલેની રેસીપી લઈને આવ્યા છે. એકદમ સિમ્પલ છોલે કે તમે ગમે ત્યારે બનાવી શકો. તો ચલો આપણે છોલે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં અહીંયા રાત્રે છોલે પલાળી દીધા હતા અને સવારે બોઇલ પણ કરી દીધા, થોડુંક નમક એડ કરીને. તો મેં અહીંયા પેન મૂકી દીધું છે અને તેલ પણ એડ કરી દીધું છે. તમે વધારે તેલ ખાતા હોય તો વધારે એડ કરો તો બહુ સારું, અને જો અમારી જેમ ઓછું ખાતા હોય તો પછી ઓછું લેજો. તો જો અમે અહીંયા જીરું એડ કર્યું છે, થોડુંક તેજપત્તું, એક મોટી ઇલાયચી, તજનો ટુકડો અને બે ત્રણ લવિંગ એડ કર્યા છે. તો હવે મેં થોડી હિંગ પણ સાથે સાથે એડ કરી છે. હું દરેક વસ્તુમાં હિંગ તો એડ કરું જ છું, મને હિંગનો ટેસ્ટ બહુ ભાવે છે. તો જો અમે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દીધી છે. હવે એને સારી રીતે હલાવીને આપણે ટું બે બે ચાર ડુંગળી અને ચાર પાંચ ટમેટાં એની પ્યુરી બનાવી લીધી હતી, તો સાથે સાથે એ પણ આપણે એડ કરી લઈશું. મેં ડુંગળી એડ કરીને હવે ટમેટાં એડ કરી લીધા છે. બધું સારી રીતે ધીરે ધીરે આપણે મિક્સ કરીશું, કેમ કે આના છાંટા બહુ જ ઉડે છે, એટલે ધ્યાન રાખજો. જુઓ, બધું આપણે સારી રીતે મિક્સ કરીને આપણે એક સરખું કરી લઈશું. છોલેમાં અલગ અલગ પ્રકારના ઘણા બધા છોલે હોય છે, પિંડી છોલે, અલગ અલગ બહુ બધા બનાવતા, પનીર છોલે, પણ આજે આપણે રેગ્યુલર બનાવ્યા છે. મેં અહીંયા એક ચમચી હળદર એડ કરી છે, બે નાની ચમચી ધાણા જીરું અને મરચું પણ એડ કર્યું છે. તમે અહીંયા મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો, વત્તા ઓછા જેવું તમને ભાવતું હોય એ પ્રમાણે. ગરમ મસાલો આપણે અહીંયા એડ અત્યારે નથી કરવાનો, લાસ્ટમાં કરીશું. તો હવે થોડીવાર આને ઢાંકી દઈશું. તો ચલો આપણે આને ચેક કરીશું કે આપણી તેલ છૂટું પડ્યું છે કે નહીં. આપણે જો આપણી પ્યુરીમાં તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસ આપણે બને ત્યાં સુધી મીડિયમ જ રાખવાનો છે, જેથી કરીને આપણે નીચે દાજી ના જાય આપણે તવામાં, નહીંતર ટેસ્ટ પછી સારો નહીં આવે. તો ચલો આપણે છોલે બોઇલ થઈ ગયા છે એ પણ એડ કરી દીધા. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું એક સરખું, અને અહીં આપણે છોલે મસાલો પણ એડ કરી દઈશું. છોલે મસાલો એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકી પણ દઈશું. તો આ રીતે સાદા સિમ્પલ છોલે બનાવવાનો ટેસ્ટ પણ બહુ જ સારો આવે છે અને ખાવાની પણ મજા પડે છે. તો ચલો આપણે આને ઢાંકી દઈએ પાંચ મિનિટ માટે. તો ચલો આપણે હવે ચેક કરીશું આપણા છોલે બની ગયા કે નહીં. જુઓ, આપણા છોલે બનીને તેલ બધું જ ઉપર આવી ગયું છે, એકદમ ટેસ્ટી છોલે બનીને રેડી થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે ઝટપટ બનાવી શકીએ આપણને ક્યારેક છોલે ખાવાના. આજે અમે પરાઠા પણ બનાવ્યા છે છોલે સાથે. તો જોઈ શકો છો કેટલા સરસ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે થોડાક ઉપર ધાણા એડ કરી દઈશું. તો છોલે બનીને રેડી થઈ ગયા છે. કેવા લાગ્યા તમને મારા છોલેની રેસીપી? મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ બધાને.